સનાતન ધર્મ સાથે ષડયંત્ર રચાતું હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો. તાપીના સોનગઢ નગરનો ધર્મ પરિવર્તનનો વિડીયો જે વાયરલ થયો છે. એક મહિલા અને પુરુષ ખ્રિસ્તી ધર્મનો પ્રસાર કરી રહ્યા હોવાનો આ વિડીયો છે. હિન્દુ વસ્તીમાં ખ્રિસ્તી ધર્મનો પ્રસાર કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ ખ્રિસ્તી ધર્મના પ્રચારકોનો વિરોધ કરી તેમને ભગાવ્યા. ખ્રિસ્તી ધર્મના પ્રચારકોનો વિરોધ કરતા સ્થાનિકો સાથે રકઝક પણ થઈ. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
हाँ, मैं मुंबई से आया हूँ
आप यहाँ पे किस लिए आए हो?
प्रचार करने के लिए प्रभु यीशु मसीह का।
किसका प्रचार? आप जानते हो पूरी हिंदू बस्ती है यहाँ।
પ્રભુ યેસુ મસીહ પાપીઓને બચાવવા માટે આ ધરતી ઉપર આવ્યા. યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા કે આપણે પાપથી છુટકારો પ્રાપ્ત કરીએ. આ જીવન નાનકડું છે, એક દિવસ આપણે આ દુનિયા મૂકવાના છીએ, ઈશ્વરની સમક્ષ ઉભવાના છીએ. જો આપણે આપણા પાપથી પછતાવો નહીં કર્યો, દેવના દીકરા ઉપર વિશ્વાસ નહીં કર્યો, માણસને સદાકાળની નરકની સજા છે.
બે મિનિટ, બે મિનિટ ઉભા રહો.
અત્યારે દેવની આજ્ઞા છે કે માણસ પછતાવો કરે અને નવું જીવન પ્રાપ્ત કરે. ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે. ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે. સ્વર્ગ અને નરક સત્ય છે.
પ્રેસ
પાપની સજા મળવાની છે.
પ્રેસમાંથી ઉભા રહે, પ્રેસમાંથી તમે નિવેદન આપો, તમે નિવેદન આપો.
અત્યારે તમને તમને જે કરવું હોય તમે કરી શકો, તમને જે કરવું છે તમે કરી શકો.
અમે પ્રેસમાંથી છે.
પ્રભુ યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા પાપીઓને બચાવવા માટે.
એક જગા પર ઉભા રહો.
આ ધરતી ઉપર આકાશ અને પૃથ્વી બનાવનાર દેવ એક જ છે, એનું નામ યેસુ મસીહ છે. આ ધરતી ઉપર જે આવ્યા એ ક્રૂસ ઉપર મર્યા, એના લોહીમાં પાપોની માફી છે. જો આપણે પાપથી છુટકારો નહીં પ્રાપ્ત કરીએ, ઈશ્વરનો ન્યાય પડવાનો છે.
એને સો નંબર પર ફોન કરી લો ને.
સદાકાળની નરકમાં માણસ
आपका नाम, आपका नाम बोलिए, आपका नाम बोलिए, आपका नाम बोलो।
जबरदस्ती नहीं कर रहे।
हाँ, नाम, आधार कार्ड बताइए आपका, आपका आधार कार्ड बताइए।
मनीषा बहन।
आप बांग्लादेशी भी हो सकते हो, आपका आधार कार्ड बताइए। आप यहाँ से बाहर से आए हो ना, आपका आधार कार्ड बताइए, आपका आधार कार्ड बताइए मैडम। हम प्रेस में से, हम मीडिया में से, आपका आधार कार्ड बताइए।
मत सुनिए, हम नहीं बोल रहे हैं कि आप लोग स्वीकार करें,
आधार कार्ड
किसी को जबरदस्ती
जिसका मन है वही स्वीकार करे।
उधर आपका आधार कार्ड बताइए पहले तो, आपका आधार कार्ड बताइए। आप यहाँ के हो, कहाँ के हो? आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? बताइए, आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? आप बांग्लादेशी हो?
इधर के
आधार कार्ड बताइए, मुंह से नहीं चलता, आधार कार्ड बताइए, मीडिया के सामने आधार कार्ड रखिए। ऐसे खुले में आप कैसे कर सकते हो?
हमको अधिकार है सर, हमको अधिकार है।
आपको चर्च नहीं है।
लीजिए, हम आपको हाथ जोड़ के बोलते हैं, आप कानून जान लीजिए, हमको अधिकार है।
आपने क्या बताया कि आप मार लीजिए, आपने बोल रहे मार लीजिए, आपने मारने की बात क्यों किया?
हमको अधिकार देता है। किसका लूट लिया, किसका चोरी किया?
ठीक हो, आपसे मिलके अच्छा लगता है।